નમસ્કાર દર્શક મિત્રો, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News.
તસવીરોમાં દેખાતા આ દ્રશ્યો કોઈ ફિલ્મના નથી, પરંતુ પાલનપુર કોર્ટમાં ગઈકાલે શુક્રવારે થયેલા હંગામાના છે. જી હા, પાલનપુર કોર્ટમાં ફિલ્મી દ્રશ્યો જેમ મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. કેમ કે મૈત્રી કરાર કરી અન્ય યુવક સાથે રહેતી યુવતી પર તેના પરિવારજનોએ, સાસરિયાઓએ હુમલો કર્યો હતો અને યુવતીનો બથામણીઓ કબજો કરવાનો પ્રયાસ કરતા ધમાચકડી મચી હતી. વાત કરીએ બનાસકાંઠા જિલ્લા મુખ્યાલય પાલનપુરની, તો કોર્ટમાં એક યુવતીને બળજબરીથી પોતાના કબજે કરવા હુમલો થયો હતો. આ યુવતી તેના મિત્ર એવા અન્ય યુવક સાથે મૈત્રી કરાર સાથે રહેતી હતી, જેને પરત લાવવા તેના પતિએ કોર્ટમાં અપીલ કરી હતી, જેમાં કોર્ટના આદેશથી બંને જણા શુક્રવારે કોર્ટમાં પોતાના નિવેદન માટે હાજર થયા હતા. જોકે તે જ સમયે યુવતીના પિયર તેમજ અગાઉના સાસરિયાના લોકોએ હુમલાનો પ્રયાસ કર્યો હતો, જેનાથી કોર્ટ સંકુલમાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. કોર્ટ સંકુલની ઘટના નિંદનીય છે, કાયમી પોલીસ પોઈન્ટની જરૂરિયાત છે તેવું બાર એસોસિએશનના પ્રમુખ છે ગણેશભાઈ જુડાલે પણ કહ્યું હતું. કેમ કે પાલનપુર કોર્ટ સંકુલમાં કોર્ટ શરણમાં ન્યાય માટે નિત્ય અરજદારો તેમજ આરોપીઓ, વકીલો આવતા હોય છે. કેમ કે લોકોમાં તે સમયે કે ક્યાંક ઉશ્કેરાટમાં કાયદો હાથમાં લોકો લઈ લે છે, જેથી જાહેર શાંતિ જોખમાય છે. અહીં બાજુમાં જ એસપી ઓફિસ પણ છે. જો કે અહીં કાયમી પોલીસ પોઈન્ટ મુકાય તો લોકોમાં કાયદાનો ડર રહે તેવું ગણેશભાઈ જુડાલ, કે જેઓ પ્રમુખ બાર એસોસિએશન પાલનપુરના છે, તેઓએ જણાવ્યું હતું. પતિને તરછોડી યુવતી જ્યારે મૈત્રી કરારથી અન્ય યુવક સાથે રહેતી હોય આ હુમલો થયો હતો અને આ હુમલો ઉશ્કેરાટમાં થયો હોવાનું પ્રાથમિક અનુમાન માનવામાં આવી રહ્યું છે. આ ઘટનામાં યુવતીનો પોતાના મનપસંદ યુવક સાથેનો મૈત્રી કરાર કજિયાનું મુખ્ય કારણ બન્યો છે. કેમ કે ભારત જેવા દેશમાં આજે પણ સંસ્કૃતિ સાથે લોકો જીવે છે. સભ્ય સમાજ પરિણીત પતિ પત્ની જો અન્ય સાથે મૈત્રી કરાર જેવા સંબંધો બનાવે તો આજે પણ તેને વ્યભિચાર ગણવામાં આવે છે. અને માટે જ પાલનપુર જોરાવર પેલેસ સંકુલમાં શુક્રવારે બપોરે મોટી સંખ્યામાં એકત્ર થયેલા લોકોના ટોળાએ યુવક યુવતી પર હુમલો કરી અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો. પરિણીતા મૈત્રી કરાર કરી અન્ય યુવક સાથે રહેતી હતી, જેને પરત લાવવા પતિએ કોર્ટમાં અપીલ કરી હતી. આથી કોર્ટના આદેશથી બંને જણા શુક્રવારે કોર્ટમાં હાજર થયા હતા. તે સમયે યુવતીના પિયર તેમજ અગાઉના સાસરીના લોકોએ આ હુમલાનો પ્રયાસ કર્યો હતો અને યુવતીનો બથામણીઓ કબજો કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો.
પરિસ્થિતિ એટલા હદે વણસી હતી કે ટોળું હોબાળો કરી લીગલ એન્ડ ડિફેન્સ કાઉન્સિલની ઓફિસમાં ઘૂસવાનો પણ પ્રયત્ન કર્યો હતો. જોકે પશ્ચિમ પોલીસ મથક, એલસીબી સહિતની ટીમો દોડી આવી યુવક યુવતીને રક્ષણ આપી કોર્ટમાંથી બહાર લઈ જવામાં મોટી ઘટના બનતા રહી જવા પામી હતી. જોકે આટલો હંગામો થયો હોવા છતાં બંને પક્ષ અથવા સરકાર તરફથી પણ આ જાહેર સુલેહ શાંતિ જોખમી હંગામો કરનાર દોષિતો સામે આ લખાય છે, આપ જોઈ રહ્યા છો ત્યાં સુધી કોઈ ફરિયાદ થઈ નથી. નમસ્કાર.
તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોડાયેલા રહો Today News પર. નમસ્કાર.